મિત્રો, આભાર અમદાવાદ કહેવાનું મન એટલા માટે થાય કે ધન્યવાદ અમદાવાદ. મને પ્રેરકભાઈ કહેતા હતા કે સાહેબ, સો કરતા પણ વધારે સાધુ સંતો અહીંયા જે આશીર્વાદ આપવા માટે આપણી વચ્ચે આવ્યા છે. લગભગ પિસ્તાલીસ કરતા વધારે અલગ અલગ ઇન્ડસ્ટ્રીની સંસ્થા, વેપારી સંસ્થાઓ, આ તમામ સંસ્થાના આગેવાનશ્રીઓ, એ બધા જ લોકો અહીંયા આવ્યા છે. અને છેક પાછળથી હું જોતો જોતો આવ્યો તો મારા તમામે તમામ સિનિયર કાર્યકર્તાઓ, જૂના કાર્યકર્તાઓ કે જેની વચ્ચે આ અમદાવાદની એટલે કર્ણાવતી મહાનગરની માટીની વચ્ચે હું રમતા રમતા જ્યાં મોટો થયો, કે જે કર્ણાવતી મહાનગરનો એક સામાન્ય કાર્યકર્તા એ બૂથમાં કામ કરતો કરતો અને તમારા બધાની વચ્ચેથી જેને તમે બધાએ આંગળી પકડી હોય, પાપા પગલી કરતા ચાલતા શીખવાડ્યું, એવા કાર્યકર્તાને તમે છેક પ્રદેશની ટીમ સુધી, એટલે ભારતીય જનતા પાર્ટી પ્રદેશના અધ્યક્ષ તરીકેની સફરમાં તમે સાથ સહકાર આપ્યો હોય, એ તમામ કાર્યકર્તાને મિત્રો નતમસ્તક વંદન કરું.